જંબુસર: રૂદ્ર બંગ્લોઝ પાસે ખુલ્લા મેદાનમાંથી જુગારધામનો પર્દાફાશ, પાંચ શખ્સો ઝડપાયા. જિલ્લામાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચના અંતર્ગત પીઆઈ વીકે ભૂતિયાની સૂચના મુજબ જંબુસર પોલીસની ટીમે એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં police sub inspector K N Solanki તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ કુંવરસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે રુદ્ર બંગલોઝ નજીક ખુલ્લા મેદાનમાં ચાલી રહેલા પત્તા પાનાથી જુગાર રમતા ઈસમો પર રેડ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી પરેશ જયંતિભાઈ પટેલ, કીર્તિ દયાભાઈ પટેલ, હિરેન કિરીટભાઈ પટેલ, હર્ષ રમેશભાઈ પટેલ અને વ્રજેશ કુમાર બિપિનભાઈ પટેલ સાથે પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા દસ હજાર ત્રણસો સાઠ, ત્રણ મોબાઈલ ફોન કિંમત અંદાજે બે લાખ પંદર હજાર, બે મોટરસાયકલ કિંમત રૂપિયા બે લાખ તેમજ જુગારના સાધનો મળીને કુલ રૂપિયા ચાર લાખ પચીસ હજાર ત્રણસો સાઠના મુદ્દામાલ સાથે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરીને શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારા લોકોમાં ફફડાટ ફેલાયો છે.